બે અગરબત્તી કરજો, મા ઉપર ટેક મૂકી જો. બે અગરબત્તી કરો, મા ઉપર ટેક મૂકી જો, તકલીફ મટી જાય. જો આશીર્વાદ. ત્રણ મહિના વિશ્વ મિલજો. રેડી? ત્રણ મહિના બે અગરબત્તી સધીમાં મેળી માની કરવાની અને રેડી થઈ જાય એટલે માતા કે તમારે કરવું. અવાજ નહીં બે. ત્યારે વાર પૂછ્યું તું ને શેનું? અને બધા કે હવે વાગ્યા છે આઠ, આઠ વાગ્યા નવ વાગ્યા, આઠ વાગે જમી રે બધા, પછી જવાનું. એ તારા નસીબમાં હશે તને મળશે, ના મળે પૂછ્યું હોય રહેવાનું. રેડી સર? હવે તો કરવાનું છે. જા આવો. હલો ભાઈ, કે હું જેવું બોલ્યું તું શકન કે જગતનો વખો છે ને મટાડે, અને તમે મારા દેવનું વેણ કાપ્યું છે એટલે હું સધી છોડવું એ બીજી. ભાઈ દુનિયાની માતાઓ છોડે, હું માતા છોડવું એ બીજી લ્યા. મારા અમીરા જેવાના અમીરાને મેં નથી છોડ્યો તો તમે તો શું છો? તો કે મારી બે મહિના ખાતી નહીં, પીતી નહીં, બોલતી નહીં. બે મહિનાથી ખાતી નહીં, પીતી નહીં, બોલતી નહીં. હું માતા બોલી પેલો દંડ આલું જાજુ ના કીધી. ત્રણ મિનિટમાં જો કદાચ ખાતી પીતી બોલતી ન કરું તો મારું નામ માતા નહીં. હે બોલતી કરી ત્રણ ની ચાર થવા દીધી. આખું ગોમ સાક્ષી હતું. એવો ચેવો ભૂવો છે, બે મહિના બોલતી નહીં, ત્રણ મિનિટમાં બોલતી કરી નાખશે. એટલે જોવા આવી પબ્લિક, પબ્લિક હમાતી નહીં. જોવા આવી આવો ચેવો અંતરે અમે ભૂવો છે. ભાઈ ઘણા આયા હતા, ઘણા ફોર્મમાં આયા હતા, નતા માનતા એવા આયા હતા. મુસલમાનો થી આયા હતા. ત્રણ મિનિટ બોલી છે માતા કે હું જઉં કદાચ હાથ મેલું ત્રણ મિનિટમાં મોઢામાંથી નોમ ના પડાવું મારું નોમ કહેજો. અને ત્રણ મિનિટમાં બોલતી કરી. અને હવે બોલીશું કે જગતનો વખો હોય છે ન મટાડું મારું નામ માતા નહીં, પણ મારી બાધામાં ટેકમો રહેજો. કે ડોહા ગોમ છોડાવવાની છું. હા દુનિયાને ખૂણે રહો. મજા મજા મજા.
મટી ગયું ને? આવો હેડો. કોમ નહીં કરતો, લખવો થઈ ગયો છે. દારૂ કોણ પીતું? પેલો પીતો કેટલા પેલા, અને હમણાં શાળી તન જ્યાં કેટલા બે વરનો હતો ને પીવા માંડ્યો હતો. તન વરા કેટલા થયા? બેતાલીસ. આ કે ચાલી વર થી હું પીતો હતો, ચાલી વરનો હતો તને પેલા ચાલી વર પેલા પીતો, તો કેટલા વરનો હશે પીવા માંડ્યો હોય? કે કોડિયામાં તન પીવા માંડ્યો હતો? બાપાને રેડી છે. બાપાને ત્રણ મહિના ગોમ છોડીને બહાર દાવાનું છે. દેવટો આલ્યો હતો બાપાને. રેડી? બે ડોશીઓ ન લાવી હોત તો રળે રળો વખો વરીને લાયો. હે
આ ભાઈ તારા આ ભાઈ હારે, અરે ભાઈ હારે, આ ભાઈના હારે છે.
છે ભાઈ ના રે,
જૂઠું નથી બોલતો હું.
આ પાછળ બેઠા તમારા રે છે.
રૂપનાથપુરાથી આવ્યો.
શું નામ?
જૈનુદ્દીન.
જૈનુદ્દીન, મુસલમાન. હે હા તો કો બોલો. ખાવા બે મિનિટ બાપુ, જાઓ. મજા મજા મજા. બોલો જૈનુદ્દીન,
મારી બૈરીને છે ને એકનું એક દુઃખ આયા કરે છે બાપુ.
દુઃખ મટી જાય. તમે મુસલમાન હાચા પણ ચાર પેઢી પેલા હિન્દુ છો.
હમ
હે ખબર છે?
હા, હશે.
તો વટલાણા ચમચમ
હા,
તો મુસલમાન બન્યા છે રીતે એમ કહો.
એ તો બાપ દાદાને ખબર સાહેબ.
હે
એ તો
સભાવાળો મારો ઈશ્વર કહેશે ને વેળાઈ જેવું કુશું. જોગણી માતા પૂજો છો?
ના, હું નથી પૂછતો હજુ.
ભાઈ પૂજે છે તો પૂજો.
કોઈ નહીં. જોગણીમાં.
હા, જોગણી પૂજો, વખો મટી જાય. અને ઓરિજિનલ તમે રજપૂત છો.
હમ
ચોથી પેઢી એ ખોળજો તમારો લેખ.
લેખ ખોળન દુનિયાનું હોય ન મટાડું તો મારું નામ જરૂર ને. જો જોગણીના ને ગોગાનો દીવો ભરજો અને વખો મટી જાય.
જોગણીનો જોગણીનો ગોગાનો દીવો ક્યાં મૂકવાનો?
દીવો પોણિયારે.
પાણીયાર અલગ અલગ.
હા, અલગ અલગ. અને બાયડીને વખો મટી જાય એટલે પાછું મન પૂછ્યું. રેડી?
જોગણીનો
લખી લ્યો.
જોગણીનો ને
ગોગાનો. પ્રજાપતિ દિનેશભાઈ ભીખાભાઈ કોલીવાળા પાંચસો એક રૂપિયા માતાજીના સાનિધ્ય માટે. આ લગ્ન કરીને લાવ્યો ને એ દાડાનું જેવ ચેડે હેડ્યું છે તને. પૈણીને આવ્યો ને એ દાડાનું આ જેવ ચેડે હેડેલું છે. બોલો, હે તમારે શું થાય ભાઈ? તમારા પપ્પા છે. સભાવાળું મારો ઈશ્વર કે છે કે આ ભાઈના પિયરની માતા, પિયરની માતા છે અને પિયરમાં બારોબાર છે ભાઈ. એ હેરાન છે, એ ઠેકાણું ના આ માતાનું સભાવાળું. હે દ્વારથી વખો મટી જાય, ધ્રુજવાનો ઝઘડા ને કજિયા ને બધું બંધ થઈ જાય એટલે માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર વિશ્વા મૂકો, એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બાર બોજો, વખો મટી જશે. રેડી? જો આશીર્વાદ.
ગયા રવિવારે મેં એક માનતા રાખી હતી આપણી મનોમન માતાજી માને ને ચોપડી માને અગિયારસો અગિયારસો રૂપિયા.
હા,
માથું બહુ દવા લે તો તોય નતું મળતું. અત્યારે બાર કલાકની અંદર અહીંયાથી હેડ્યો, બાર કલાકમાં કમ્પ્લીટ થઈ ગયો. આધા હજી દુખ્યું નહીં. બાર કલાક મેં એવી માનતા રાખી અગિયારસો.
હે
પ્રોબ્લેમ નથી, બાધા ચાલુ માટે
તકલીફ મટી ગઈ? શું થતું હતું?
હતા અહીંયા
કોણનું ઓપરેશન કીધું તું ને તકલીફ મટી ગઈ.
બાધા ચાલુ, પાંચ રવિવાર પૂરા
બસ તાણે હવે મનોમન માનતા જે કરી હોય કરી અને પોત
ધંધો ચાલુ નહીં થતો, બાધા બંધ
તો રવિવાર ચાલુ રાખ,
રવિવાર ચાલુ, બાધા ચાલુ, બાપાને.
ચાલુ રાખ, થઈ જાય. પ્રજાપતિ કીર્તિભાઈ ગાંધીધામ પાંચસો એક રૂપિયા.
બધા વધે વધારે દુખે, કમરમાં દુખે.
છે કોમના
પાલનપુરથી આવ્યો, રુદ્રાડીની પાલનપુરથી આવ્યો, પ્રજાપતિ.
લોધરણ નાતે
ત્રણ મહિના થયા પાછા.
તમારા બાપો બેઠા છે, ડોશી ડોહો બે છે, હું આવે છે
હા, મારે પાલનપુર પાલનપુર છે.
નહીં, હું આવે છે, એને લઈ આવો એક દાડો.
ના હોય નહીં. આપણે ભાઈ આ બાજુ આવતા રહ્યા બધા.
એને લઈને આવો એટલે શું એની હોળીમી સધી દેવનું નાકું ગોઠવી આવે. ઘર જઈને શોટ નાખજો
આવતા રહ્યા ભાઈ આ બાજુ.
કે મળી તારો સધીનો વખો હોય, હોળીમી સધીનો વખો હોય, પણ ઘડીથી તકલીફ મટી જાય તો હું મારા બાપાને લઈ અને આ દેવનું નક્કી કરાઈને ઓનું ઠેકાણું પડાવ્યું,
બૈરાને કમર દુખે સાત આઠ વર્ષથી, પણ હજી રેડી થઈ નહીં છે.
મટી જાય.
છોકરાને રિપોર્ટ કરાય તો નોર્મલ આવે, બાટલા ચડાવે પાછું હતું એને થઈ જાય પાછા, વળી માથું પગ હાથ.
એક પોણીની બોટલ લઈ જાઓ ને પીવડાવજો ઘર લઈને, કમ્પ્લીટ નખમાં દુઃખ મટી જાય. જો
અગરબત્તી ચાલુ રાખવાની.
અગરબત્તી ચાલુ, બાપાને લઈને આવો એટલે નાખું કું કઈ કરમ એને કર્યા છે.
ચલો મારે
હવે આવતા રવિવાર સુધી ના લઈને આવતા, બે રવિવાર જવા દે.
ચા પીવરાય, ચા પીવરાય, માં ચા પીવરાય. આવી જાઓ.
કહો વાંધો નહીં. પગ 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 મૂકી
ખાલી દર્શન કરી નાખો.
લ્યો
વાટમાં લેવાનો છગન કાકા.
બોલો ભાઈ. હા હા, બે મહિના
બે મહિના પહેલા આવ્યો તો એટલે કીધું કે બે મહિના જે અગરબત્તી કરજે ભાઈ આવશે.
તકલીફ શું થાય છે? વખોની ડખો છે.
ડખો છે.
હે?